ડભોઇ પંથકમાં આજરોજથી શરૂ થયેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓને શાંતિપૂર્ણ પ્રારંભ થયો ત્યારે ડભોઇ પંથકમાં જોવા જઈએ તો કુલ ૨૮૫૩ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે જોડાયા, જેમાં ધોરણ 10ના આઠ પરીક્ષા કેન્દ્રમાં ૨૦૦૭ જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપવા બેઠા છે, જ્યારે ધોરણ 12ના પાંચ પરીક્ષા કેન્દ્ર ઉપર ૮૪૬ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેઠા હતા. તમામ પરીક્ષાર્થીઓ પૈકી છ જેટલા વિકલાંગ પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર ઉપર અલાયદી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રથમ વખત જ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ધોરણ 10ના પરીક્ષાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શાળા સંચાલક મંડળ, શિક્ષકગણ તેમજ રાજકીય આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને આવકાર આપી તેઓનું મોં મીઠું કરાવી ક્યાંક પરીક્ષાર્થીઓને હાથમાં ગુલાબ ફૂલ તો ક્યાંક ચોકલેટ તો ક્યાંક પેન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને મૂકવા માટે વાલીઓના ટોળા પણ પરીક્ષા કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા. પરીક્ષા દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના ન ઘટે તે હેતુથી તમામ પરીક્ષા કેન્દ્ર પર ડભોઇ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આમ ડભોઇ પંથકમાં આજરોજથી શરૂ થયેલી પરીક્ષાઓનો શાંતિપૂર્ણ રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે.
કેળવણી મંડળ સંચાલિત શ્રી અમેદ દયારામ શારદા મંદિર ડભોઇ આજરોજ ધોરણ 10ની એસએસસી બોર્ડની એક્ઝામ પરીક્ષા શરૂ થાય છે. ડભોઈમાં કુલ પાંચ સેન્ટરોની અંદર આ પરીક્ષાનો આજે પ્રથમ દિવસ, વિષય ગુજરાતીનું પેપર. અંદાજિત ડભોઈમાં ધોરણ 10ના લગભગ 1250 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાની શરૂઆત કરી રહ્યા છે. વાલી ઉત્સાહભેર વિદ્યાર્થીને દરેક શાળાએ મૂકવા માટે જાય છે અને અન્ય શાળાના અન્ય ડભોઈના નાગરિકો દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ અને એમના દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરી શાળામાં પ્રવેશ આપવામાં આજે આવ્યો છે. દરેક વિદ્યાર્થી ઉત્સાહભેર પોતાના વર્ગખંડમાં પ્રવેશ કર્યો છે. શાળા અને મંડળ દ્વારા તમામ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એમનો વિકાસ થાય અને જીવનમાં એમનું સ્થાન ઊંચું લે એવી શુભકામનાઓ સાથે શ્રી દયારામ કેળવણી મંડળ અને શાળા પરિવાર તેમની હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે.
પાંચ સેન્ટરોમાંથી કેટલી શાળાઓની અંદર કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે?
ડભોઇ દયારામ સ્કૂલમાં 20 બ્લોકમાં 600 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પંડ્યા સ્કૂલમાં 12 બ્લોકની અંદર 360 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
નવપદ સ્કૂલમાં 10 બ્લોકની અંદર અંદાજિત 150 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. મધેવિયા સ્કૂલમાં પણ અંદાજિત 250 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આમ સમગ્ર ડભોઈની અંદર અંદાજિત 1250 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 10ની આ પરીક્ષા આપી રહ્યા છે અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર શાળામાં પ્રવેશ કરી અને પોતાની જે મહેનત કરેલી છે એનું ફળ મેળવવા માટે, એનું પરિણામ મેળવવા માટે સતત કાર્યશીલ રહી અને આજે પરીક્ષાની શરૂઆત કરી રહ્યા છે. આવા તમામ વિદ્યાર્થીઓને ડભોઇ નાગરિક, ડભોઇ પ્રમુખ તથા શ્રી દયારામ કેળવણી મંડળ પ્રમુખ તથા શાળા પરિવાર તરફથી તમામને હાર્દિક શુભકામનાઓ.